પ્રથમ સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના સચિન હોજીવાલા વિસ્તારમાં ભીષણ આગ લાગી છે. શોર્ટ સર્કિટને કારણે આસપાસની બે કંપની આગની ઝપેટમાં આવી છે. પાર્થ પ્લાસ્ટિક અને પ્લેટિનિયમ ઇન્ટરનેશનલ કાપડની કંપનીમાં આગ લાગી છે. આગને પગલે કરોડોનો માલ બળીને ખાખ થઈ ગયો છે. હોળીની રજા હોવાથી જાનહાની ટળી છે. આગને કાબૂમાં લેવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો રાજકોટ બાદ હવે સુરતથી સમાચાર આવી રહ્યા છે, જ્યાં આગની ઘટના બની છે. ધૂળેટીનું આજે પર્વ છે અને કંપનીમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ. કંપનીમાં પડેલો માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે, પરંતુ રાહતના સમાચાર એ છે કે રજા હોવાના કારણે કંપનીમાં કોઈ હાજર ન હતું.
અમારે 10:30થી 11ની વચ્ચે, 10:30થી 11ની વચ્ચે ડીપીમાં ધડાકા થવા અને શોર્ટ સર્કિટથી અમારી જે કંપની છે જે કાપડની, એમાં અમારે આગ લાગવાથી બાજુમાં પ્લાસ્ટિકની પાર્થ પ્લાસ્ટિક ને પ્લેટિનમ ઇન્ટરનેશનલ કાપડની ફેક્ટરીમાં આગ લાગવાથી માલ જાનની પૂરી બળીને નાશ થઈ ગયો છે ને અત્યારે ફાયર બ્રિગેડ વાળા આગ ઓલવવાની પૂરી કોશિશ કરે છે ને અત્યારે આગ અત્યારે ઓલરેડી સારું છે.
તો આજ મુદ્દે વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા શૈલેષ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શૈલેષ, અત્યારે જે આગની ઘટના બની છે, આમાં અત્યારે શું વધુ અપડેટ મળી રહી છે? શું આગ બુઝાવવામાં ક્યાં સુધી અત્યારે કાર્યવાહી થઈ રહી છે? ક્યાં સુધી ફાયર બ્રિગેડની ટીમ અત્યારે પહોંચી છે?
સુરત સચિન જીઆઈડીસીમાં આગની ઘટના સામે આવી છે, જેમાં જીઆઈડીસીમાં એક ડીપીમાં બ્લાસ્ટ થયા બાદ નજીકની બે ફેક્ટરીમાં આગ પ્રસરી ગઈ હતી. સમગ્ર મામલે હાલ સુરત ફાયર બ્રિગેડે પણ મેજર કોલ જાહેર કર્યો છે અને અત્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબુમાં લેવાને પ્રયાસ ચાલી રહ્યા છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. બીજી તરફ જે વિગતો ઘટના સ્થળથી મળી રહી છે તે અનુસાર બાજુમાં એક પ્લાસ્ટિકની ફેક્ટરી છે, તેમાં પણ આગ પ્રસરી ગઈ છે. આ પ્લાસ્ટિકની ફેક્ટરી પણ આગની લપેટમાં આવી ગઈ છે. તેને કારણે આગ વધુ વિકરાળ બની હોવાની વિગતો સામે આવી છે. જી.
જી શૈલેષ, આભાર સમગ્ર માહિતી બદલ.